ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, પરંતુ બધા રાજકારણની વચ્ચે ક્યાંક દુઃખની લાગણી પણ થાય છે કે જે મત વિસ્તારના લોકોએ જેને ચૂંટીને પોતાના ધારાસભ્ય બનાવ્યા હોય એ ધારાસભ્ય એકબીજાને નીચું પાડવા માટે, એકબીજાથી એ મોટો છે, એકબીજા કરતાં એ નાનો છે એવું સાબિત કરવા માટે એ જનતાનો વિશ્વાસ, એ જનતાએ ઘણા ખરા સપનાઓ જોઈને જેને ધારાસભ્ય બનાવ્યા છે એ ધારાસભ્ય એકબીજાના ચક્કરમાં, એકબીજાના રાજકારણમાં વધારે ગરમાવો આવે, મીડિયામાં વાતો થાય, એમની ચર્ચાઓ થાય, એ ચર્ચાનો વિષય બને, લાઇમલાઇટમાં આવે, એના કારણે એ જનતાનો ક્યાંક ને ક્યાંક ભરોસો તોડી રહ્યા છે. હાલાકી કોઈ પણ વિસ્તારના લોકો એ ત્યાંના સ્થાનિક ધારાસભ્યને સવાલ પૂછે એ એમનો હક છે, એમનો અધિકાર છે, કારણ કે એમને તમને મત આપ્યા છે. મત એટલા માટે આપ્યા છે કે તમે એમનું સારું કરો, તમે એમને સારી સગવડો, સવલતો પૂરી પાડો, એટલા માટે તમને ધારાસભ્ય બનાવે છે. અને તમે એકબીજાને ચેલેન્જ આપવાની હોડમાં, એકબીજાને નીચે પડાવવાની લાહમાં જો તમે એ ભૂલી જતા હોય કે પછી જનતાનું શું થશે, તો પછી આ વખતે દુઃખ થાય છે કે આવા ધારાસભ્ય એ મત વિસ્તારના લોકોને મળે છે, જે મત વિસ્તારના લોકો એમના પર ભરોસો કરે છે. વાત મોરબીની કરવી છે કે મોરબીના ધારાસભ્ય મેદાને આવ્યા છે ભારતીય જનતા પાર્ટીના. હાલાકી વિસાવદરની વાત એટલા માટે હું નથી કરતી, હું કોઈ પક્ષ લેવા નથી માંગતી, ના આમ આદમી પાર્ટીનો, ના ભારતીય જનતા પાર્ટીનો, ના કોંગ્રેસનો, મને કોઈ પક્ષથી અહીંયા ફરક નથી પડતો. હું ફક્ત પત્રકાર તરીકે હું મારો પક્ષ મૂકી રહી છું કે ચેલેન્જની રાજનીતિમાં થયું શું? કાંતિભાઈ, ચેલેન્જની રાજનીતિમાં શું મળ્યું? ઉપરથી મોરબીની જનતા તમારા ઉપર હવે ફિટકારી વરસાવી રહી છે, તમારા ઉપર હવે શંકાથી જોઈ રહી છે. બાકી ગોપાલભાઈને શું થયું? ગોપાલભાઈ તો હજી વિકાસના કાર્યો કરે છે. ગઈકાલે તમે જોયું કે ટીમ્બીમાં જઈને એમની તો આગતા સ્વાગતા કરવામાં આવી, એ તો બધાના ખાટલે જઈને બેસે છે, બધાના ઘરે જમણવાર કરે છે, ચા પીવે છે, નાસ્તો કરે છે ને એ તો પાછા વળતા નીકળી જાય છે વિકાસના કાર્યો કરવા માટે. ફરક કોને પડ્યો? છબી કોની ખરાબ થઈ? કાંતિભાઈ તમારી ખરાબ થઈ. તો પછી આ લાહીમાં અને આ હરોળમાં આપણે ક્યાં પહોંચવાની જરૂર છે? જનતાને વિશ્વાસમાં લો ને કે ભાઈ હું વિકાસના કાર્યો કરું, શું વિસાવદરવાળી કરવી છે? 5 ટર્મથી તો પાછળથી હું ચૂંટાઈને આવું છું, 17માં ગેપ પછી 2022માં પણ હું ચૂંટાઈને આવ્યો અને થોડી 62,000 જેટલી લીડ સાથે તમે જીત્યા છો, તો તમે તો સક્ષમ છો. અને હવે કાંતિભાઈ ઉપર બધા ફિટકારી વરસાવી રહ્યા છે. એટલે કાંતિભાઈ ઉપર ફિટકારી વરસાવતા એક ફેસબુક પર પંકજ ધામેલિયા કરીને એક સરસ મજાની કંઈક કવિતા જેવું લખવામાં આવ્યું છે અને કવિતામાં એમને જે જનતાને પડતર હાલાકી છે એના વિશે વાત કરી છે અને જનતા એવું કહ્યું છે કે તમે મોરબીની જનતાને અળઘા કરો છો, મોરબીની જનતા તમને કહી રહ્યા છે કે કાનજી તમારો છે વાંક. આવું હું નથી કહેતી, મોરબીની જનતા કહી રહી છે અને પંકજ ધામેલિયા એવું લખ્યું છે. વાંચીને તમને સંભળાવવું છે, ધ્યાનથી સાંભળજો, સમજવા જેવા શબ્દો છે અને તમને પણ આ શબ્દો કેવા લાગે છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. હું સાંભળ્યું અને હું બતાવું છું તમને, હું સંભળાવું છું તમને કે શું છે.
પહેલા જ લખવામાં આવ્યું છે કે કાનજી તારો જ વાંક, ખાડા પડ્યા છે રસ્તામાં, કરી હતી મીઠડી વાત, મોરબી કહે કાનજી તારો વાંક. રાજીનામું આપવાની વાત કરી, પ્રજાને ભૂલવાનું પુલ હોનારત, મોરબી કહે કાનજી તારો વાંક. વાટ પકડી ગાંધીનગરની, મેલી રઝળતી પ્રજાને, મોરબી કહે કાનજી તારો વાંક. આ ત્રીજી લાઈનમાં બહુ દુઃખ થાય છે અને જનતા એવું લખે છે કે વાટ પકડી ગાંધીનગરની એટલે રાજીનામું આપવાની વાત કરવામાં આવી, એ મોરબીની જનતાને રઝળતી રખડતી મૂકીને વાટ તમે ગાંધીનગરની પકડી અને મોરબીની જનતા કહે છે કે કાનજી તારો વાંક. રહેવા કૌભાંડીઓ સાથે વધુ, મેલી પ્રજા પ્રામાણિક પ્રજાને રેઢી, મોરબી કહે કાનજી તારો વાંક. ગરીબાઈનો દેખાડો કરી બનાવી મિલકત અબજોની, મોરબી કહે કાનજી તારો વાંક. મેલી તે ગરીબોની દુઆઓ, જીવ રાખ્યો અમીરમાં, મોરબી કહે કાનજી તારો વાંક. ફોન કરીને વારંવાર તને કરવા શહેરના કામ, મોરબી કહે કાનજી તારો વાંક, મોરબી કહે કાનજી તારો વાંક. આ શબ્દો આપણને બતાવી દે છે કે જનતાને તમે જોતા હતા, પરંતુ જનતાને પ્રેમ તમે નથી આપ્યો, જનતાનો વિશ્વાસ તમે નથી જીત્યો, એટલે જનતા આવું લખવા માટે, કહેવા માટે આવી હિંમત સાથે કે કાનજી તારો છે વાંક, એવું હિંમત કોને આપી? કાનજીભાઈ તમે આપી. જો વિકાસના કાર્યો થયા હોત, કર્યા છે, નથી કર્યા એવું નથી, જો કર્યા હોત તો આ પ્રકારની આજે નોબત ના આવી હોત, અને ન કર્યા એટલે નોબત આવીને ઊભી રહી છે, એટલે ગળામાં ઘંટ બંધાઈ ગયો છે હવે કે કરવું તો શું, રાજીનામું આપવું કે ન આપવું, પાછા વિધાનસભાના અધ્યક્ષની પરમિશન વિના એ તેઓ પહોંચી તો ગયા છે, પણ હવે શું થશે એ જોવાનો સમય છે. આ જે કવિતા છે Live24 ન્યૂઝની સ્ક્રીન પર આપ જોઈ શકો છો. કવિતાના શબ્દો ખૂબ ઊંડાણપૂર્વક લખવામાં આવ્યા છે. વીતે એ લખે એવા શબ્દો અહીંયાનું લખાણ કરવામાં આવ્યું છે, મંડાણ કરવામાં આવ્યું છે. આ પંક્તિઓ અને આ જે લાઈન, જે સ્ટેટમેન્ટ પાસ કરવામાં આવ્યા છે, તમને કેવા લાગ્યા અને શું તમને લાગે છે કે કાંતિભાઈ આ પ્રકારનું કર્યું હશે? જે પણ તમને લાગતું હોય મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. જો આપે Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમે અમને યુટ્યુબમાં જુઓ છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જો તમે અમને યુટ્યુબમાં, ફેસબુક પર જુઓ છો તો અમારી ચેનલને ફોલો કરજો. નમસ્કાર.